હલો,
બોલો ખેડૂત મિત્ર, આપણે youtube મૂકતા હોય છીએ એટલે પર્સનલ ડિટેલ નહીં બોલતા. બોલો, શું પૂછવું છે?
નમસ્કાર સાહેબ.
હમ હમ
મારે એ પૂછવાનું હતું કે મારા મમ્મીએ હક જતો કર્યો હતો 2001માં.
હમ
ચાર મામાએ ભાઈ ભાગ પાડ્યા અને બે માસે હક જતો કર્યો.
હમ હમ
હવે આપણે અપીલ કરી.
રિવિઝન કરવી છે ને?
હા, હવે કલેક્ટરમાં રિવિઝન કરવી છે. હા સર.
હવે તમને ગમે એવો જવાબ આપું કે સાચો જવાબ આપું? તમારા કાનને ગમે એવો જવાબ આપું કે ન ગમે એવો જવાબ આપું?
સાચો જવાબ. ના ના સાહેબ, સાચો જવાબ.
સાચો જવાબ તમારી હાર થશે. સુવર્ણ અક્ષર જ્યાં લખવું ત્યાં લખી નાખજો. આ youtube કાલે વિડીયો મુકાઈ જશે. વર્ષ દિવસ પછી મને ફોન કરજો કે મારા શબ્દો સાચા હતા.
હમ હમ. બરોબર.
તમારી રિવિઝન થશે નહીં, પૈસા પાણીમાં પડી જશે. તમને ગમે એ વ્યક્તિએ કીધું હોય, કોઈની સલાહ તો લીધી હશે ને એડવોકેટને?
બરોબર. હા સાહેબ.
શું કીધું એને? 50-50% કીધું કે 100% કીધું જીતી જશું એમ?
હમ કે 50-50% નહીં, એમ તો એ કે 10% ચાન્સ છે.
એક ટકોય નહીં, એક ટકોય નહીં.
હમ હમ.
લખી રાખો મારા શબ્દો.
એ હા સાહેબ.
સાચું સાંભળવું હોય તો મારો જવાબ આ છે. હા, બાકી રાજી થવું હોય તો હું કહું જાઓ અપીલમાં, મહેસૂલ પંચ સુધી જાઓ, કાંઈ થાય નહીં.
એ હા સાહેબ. હમ હમ હમ.
આવી રિવિઝન ન ટકે, વિલંબ માફ જ નહીં થાય. પેલા તમને સાંભળશે જ નહીં. આવી રીતે જો વિલંબ માફ સાંભળવા મળે ને તો ન્યાયની પ્રક્રિયા ટકે જ નહીં.
એ બરોબર સર.
સમજાણું?
હમ હમ.
ભલે ભાઈ, ઘણા એવા વિડીયો આવે છે 50-50 વર્ષના વિલંબ માફ થાય, કઈ તંબુરોય ન થાય.
હમ હમ.
સમજ્યા? એવા જોઈને તમારા જેવા ભાઈઓ પાછા અપીલ કરે.
એ
વિલંબ માફ 2-5 વર્ષનો હોય તો થઈ શકે.
હમ હમ. હા, એટલે બધા સહમત હતા.
તમારો વિલંબ માફ 12 વર્ષનો છે, 8 વર્ષના વિલંબ માફે રદ થાય છે આવા કેસમાં.
સાહેબ, આપણે 22 વર્ષનો વિલંબ છે કરવો પડે.
ન થાય, કોઈ સંજોગોમાં ન થાય.
અને હમ હમ. એટલે બધા સોગંદનામાંથી સહમત હતા.
હું શું કઉ છું, મારો જવાબ આવી ગયો, મારે કઈ સાંભળવાની જરૂર નથી.
એ સમજી ગયો સાહેબ.
તમે મારો વિડીયો સાંભળી લેજો, કેસ હારો ત્યારે. હા, જીતો ત્યારે નથી કેતો.
ના સાહેબ, તો હવે અપીલમાં જવાનું જ નથી આપણે. આ તો તમારે.
100% ન જીતો તમે. હા, ભલે ભાઈ.
એ હા સાહેબ.